રામ રામ ડાયરાને ભાઈ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. જે લોકોને સાતી એક બાજુ આમથી આમ એનું setting ન થતું હોય બરાબર, તો એના માટે આપણે આ ઉપાય કરેલ છે. મેં આ સ્ટેબિલાઇઝર નાખેલા છે કે મારે તો રોટાવેટર ઘડીએ જોડવાનું થતું હોય અને એ બધા અલગ અલગ સાધન જોડવાના થતા હોય, એટલે સાંકળમાં બહુ ટાઈમ જાય અને સાંકળ છે ને જામ થઈ જાય અમુક ટાઈમે, ધૂળ કરી જાય, એટલે એના માટે મેં આ ઉપાય કરેલ છે. સ્ટેબિલાઇઝરને આપણે ઉપર ફિટ કરી દેવા જોઈએ. સ્ટેબિલાઇઝર કેવી રીતે ઉપર ફિટ કરવા, તો હંમેશા યાદ રાખવાનું કે આ જે પિન હોય ને, આજે આપણે ઉપર જેટલી ઊંચી પિન ચોંટાડી હોય ને એની સામે એનું છે ને એક્ઝેક્ટ રહેવું જોઈએ. જે એનો બોલ્ટ હોય ને સ્ટેબિલાઇઝરનો કે સાંકળનો, એક્ઝેક્ટ એની સામે હશે ને તો તમારે પ્રોપર રિઝલ્ટ મળશે. નકર ઘણાને એવો પ્રશ્ન બનતો હોય કે હાથી ઉપર હોય તો એ ટાઈટ થઈ જાય ને હેઠું આવે એટલે ત્યારે ઢીલું થાય, અથવા હેઠું હોય તો એ ટાઈટ થઈ જાય અને ઉપર આવે તો એ ઢીલું થઈ જાય. તો એના માટે આ એક જ ઉપાય છે કે તમારી જે પિન હોય આ બાવડાની, આ બાવડાની પિનને સામે એક્ઝેક્ટ સાંકળ તમારી રહેવી જોઈએ, તો તમારે કોઈ પ્રશ્ન નહીં આવે. પછી તમે સાંકળ બહારની સાઈડ રાખો કે અંદરની સાઈડ રાખો એ કોઈ મહત્ત્વનું નથી, પણ છે ને મહત્ત્વનું એ છે કે એના લેવલ પ્રમાણે રહેવું જોઈએ, એટલે કોઈ પ્રશ્ન નહીં બને.